ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
સારું કરજે માતાજી, અવધી મનોકામના પૂર્ણ કરજે અને બધાને સુખી રાખજે મારી મારીઓ. હે હા, લે હવે રમેણ બમેણ કરી દઈએ. માતાજીની 10 સાલ કરીએ છીએ. આ દેવના કોમો કદી ભૂલાય નહીં બાબા. અરે હરે પ્રભુ, હારું કરજે મારી મારીઓ. ભલા હેડો બેટા, બાપા દર્શન કરતા હો પેલા. શાનો મોકલ્યો તને બેટા? લખો કયો કસરાજી મણાજી કરો. લાય તું પાસ સ્પીડમાં લખીશ. કસરાજી મણાજી અને હવે બે કસરોજી મોટા વાના
મોટા વાઘના.
અને હવે મેઠાજી હતાજી.
શેમ બાપા?
તને ખબર ના પડે, કહું એટલું કરો. બોલે ના, હું કહું એટલું જ કરવાનું.
એ આલવા તો પડશે, આલવા તો પડશે મારે.
આલે આવજે કંકુ જો ઓવ લ્યો, આ એ મિલજો ઘેર, તો યાદ આવે તો પછી આપણે એને લખશું, બરોબર?
હા
દોડો ફટાફટ. હો, અને કહી દેજે પાછું.
હા, સારું.
હો, હાલતા ભાઈ ખેડો.
હા.
એ હરી હારું કરજો.
બાપુ તો ઊંઘ્યા છે. બાપા, ઓ બાપા, ઊભા તો કરો.
હમ
આ કેટલો દાડો આવ્યો. લ્યો, આ દાંતણ કરી દેજો.
થોડા ઉભા દેખ લે, વાશો ખુલતી નહીં.
લે, દાડો કેટલો આવ્યો જોજો. આ રમણ આમ જઈ જઈને ઉજાગરા કેટલા કરો છો. આ નહીરા બીમાર પડશો તો પાછા ઉપાધિ આવશે.
એટલે બેટા, પણ હવે વાયક આવું તો જવું પડે કે દેવના કોમમાં ના પડાય.
મેકો એટલે લોટો.
મિલે અચ્છા બા, મિલ દીધી, હું નહીં કરી શકે.
હવે ચા ને નાસ્તો કરી દો અને તમે ફટાફટ દાંતણ કરી દો. એટલે અમારે કંકુતરી આવી છે બાપા, મારા હારીમાંથી રમણ ને હવે
રમણ છે હશે તારીખ ચાલ્યા.
અરે ઓહો,
ઓછ લ્યા, ઓછ તારીખ તો બે જગ્યાએ દોઢ હાલવા જવા તો. હા રેડી, તો ટાઈમ કાઢશું, વાંધો નહીં.
પણ આ તો બાપા મારા હાહરીનું છે એટલે જવું પડે કે.
હા હા, આવ્યો આવ્યો, હું ઈ ના આવું બને ખરું બેટા?
હા, અને હું કહું છું આ બધા ઉજાગરા ઓછા કરી નાખો ને આ રમણમાં જો તો જવાનું.
અલ્યા બેટા જવું પડે રમણમાં, દોઢ હાલવા તો જવું પડે કે તાણ.
પણ એ તો દોઢ આલીને નીકળી જવાનું. તમે તો કેટલા વાગે આવો છો? સવારે 4 5-5 વાગે આવો છો. દોઢ આલીને આપણે નીકળી જવાનું, એ કોણ કોઈ બેહી રહેવું પડે પછી.
અલ્યા એમને ફટ લઈને ના ઊભું થઈને નીકળાય, એ બધું બધા ભુવા હોય, કોઈ બેઠા ઉઠા હોય, કોઈ વાત નીકળે તો પછી બેહવું પડે. એમને ફટ વાયક મેલીને દોઢ હાલીને નીકળી જવાનું હોય
પણ આપણે દોઢ આલી એટલે આવી જાય બધું દોઢ આલી એટલે.
ના, એવું ના હોય બેટા, બેહવું પડે. હા ચિંતા કરીને તું મારી હો, શું કીધું? એ તો બધું માતાજી હાથું, આપણે ના હાથે હો.
એ હા, અરે આવો ફટાફટ.
હા બેટા, હારે હું તો ચાવ નહીં કરે. હા ભાઈ, ચૈતર મહિનો છે તે તાણ ઉજાગરા તો એને બધું એવું હોય તાણ, ભુવા બન્યા તો એવું ના રખાય, જવું પડે તાણ.
બોલો જેવુભાઈ,
આ વાઘુભાઈ ને કેવું મંદિર બનાવ્યું છે નહીં?
મંદિર તો બનાવ્યું છે ને, આપણે એ જઈને બેહી રહીએ ને તો આખો દાડો ઊભું થવાનું મન ના થાય.
ખરેખર વાઘુભાઈ તો વાઘુભાઈ જ કર્યું ભાઈ હો, મંદિરનો ઘણો ખર્ચો કર્યો છે.
અને ઘણો રૂપિયો એમાં મંદિરમાં ખર્ચ્યો છે હો.
વાત સાચી છે.
તાણ હા કૂવો છે અને પ્રતિષ્ઠા કરી હતી ને તે ઘણું દોન આવી તું બોલો.
પાછા ભૂવો છે ને તો ભૂવો છે. હા ઓ વાહ,
અને પબ્લિકે ઘણી આવી હતી.
હા ભાઈ તો ખાટ ખર્ચો એવો કર્યો છે મંદિરનો.
ખર્ચો જબરો કર્યો છે ને.
હા
પેલું ખાલી ઝુમ્મક લબડાય છે ને, ઝુમ્મક એના
ઝુમ્મક ના કહેવાય, ઝુમ્મર કહેવાય.
ઝુમ્મર
તો એ દાડા દાડા બધું ભૂલે.
29,000 રૂપિયાનું છે રે.
લે.
હાય
લે હેડો, કેટલા રહેતા પહી આ નાસ્તો કરી લેજો. અને એકલા આયા બોલો છો જ્યો.
બલ્યાને કંકુતરી લઈને મોકલ્યો છે.
હા
કીધું આઘું હતું કા તું કંકુતરી આલીને આયા, પણ જોડે સમય નહીં અને જાતર તો આવીને ઊભી થઈ જઈ.
ઓ ઓ
તે પેલા કસરાજીને અને કીધું મેઠિયાની હાલતા છે કંકુતરી. ઈંડા કાઢ્યા છે
ઈ ચો મોકલવાના આવા તમાર મેઠાભાઈ ઘેર?
કન તને કોઈ ખાવાની ખબર ના પડે, શાંતિથી બેહી રહ્યા ને.
તમે ચમ ભૂલી જશો? નાના ચેવો ઝઘડો થયો તો એ દાડો તમારો, અને તમને મારવા આવી જતા ને, એ બધું ભૂલી ના જવાનું હોય. ગોડા ચમ બનાવો તમે?
એ બધા આમ જરા બનાના.
મને બધી સમજણ પડે, તમે ગોડા છો. છોકરાને ચો મોકલવાનો આવતો તો એમના ઘેર? તમારે જવું તું એટલું બધું હતું તો
અલે એ તો જે હેડી જાય બધું.
કશું હેડ્યું ના જાય એમ જવા દેતું હશે. વળી વાત કરો છો આવા નવા ગોડા રે જિંદગી સુધી.
કંકુતરી આલવી પડે, ખબર ના પડે તને કોઈ નહીં.
બલન નતો મોકલવાનો તમાર, ના ખુદ ને જઈ આવવાનું એવું બધું હોય તો.
નાસ્તો જે મેલ્યો છે
પડ્યો અંદર. આ છોકરાને એકલાને મોકલ મોકલ કરે છે ના પોતે જ જતા નહીં. ના પાડું છું કે એમની ઘેર નહીં જવા દેવાનો. એ દાડા ઝઘડો થયો કેવું મારું મારું કરી રહ્યા હતા ને.
ખાટાબા,
પૂછો બેટા.
ઓમાઓ ખાટાબા, શું કરો છો?
હા.
ઓમાઓ.
અલ્યા બેટા, કોમ કરવા છે કા પેલા એકદમ પોણી વાળું છે, ત્યાં પાઇપ બંધુ છું લ્યા.
લ્યો, તમારી કંકુતરી છે.
હા.
આ કંકુતરી
અલ્યા અમનો તો આય.
પેલા કસરા પણ આલીને આવ્યો ને તમને ભાડે, એટલે નકર તમારે ઘેર જ જતો હતો.
હારું હારું હો બેટા.
અને પાછા આવજો, પાછા રમણ છે.
રમણ આવશું ને.
હા.
દેવના કોમમાં તો કેમ નહીં આવીએ?
હો.
હા હો.
હા, મેઠાપાની એક હાલવાની છે, ચાલતા આવું.
હા, મારા ઓળખ્યા મેઠો ને વાઘો તો લડેલા હશે ને, ત્યાં કેવી રીતે રમણ કરે છે? હા, ચેહલા પહાણ જવા દો, મજા આવશે. કેવી રમણ થાય.
હવે બંતી કા
ઓય અમારા ઓખડે શું બનાવે છે તમારે? હા, ઉભો થા, બેસતો નામ ખાટલામ.
પત્રિકા લઈને આવ્યો, પણ પત્રિકા લઈને આવ્યો છું.
અરે પત્રિકા પત્રિકા તેલ પીવા જઈ. એ તમે તો મારા દુશ્મન છો. તમારા ઓકળા હા ના, તમારે આમ શરમ આપી દો. ઓકળા આવો છો એકણો. હા બાબા,
પેલું ચાર્જર જો મેલ્યું છે લે.
મેઠાબા, પત્રિકા લઈને આવ્યો છું તમારે ઘેર.
તું નેકળવાન કર ની.
હા,
પત્રિકા લઈને આવ્યો છું તમારે ઘેર.
પત્રિકા મારો છો તમારા મોહન તાળકા કોકા લાડવા પાડ્યા નહીં તે લઈને આવો છો.
તમે તો અમારા દુશ્મન છો, નેકળો હતી હણો.
દોડો નીકળો. તાણે હા
પણ મેઠાબા રમણ છે, માતાજીની રમણ છે.
એટલે તું નેકળવાન કર ની યાર.
મા બાપાએ આલી.
રમણ છે બેટા, એવું છે?
હોવા,
ક્યાં છે બેટા?
બાપા લ્યો કે તમે વળીઓનું લે, તું નેકળવાન કર લે, હેડ.
એમાં તારીખ લખી,
એ બધા ખબર પડે ના તને,
અરે દુશ્મન ને હું જ પત્રિકા લે તમે.
પણ માતાજીનું છે.
બંધ થઈ જાય, તને ખબર ના પડે ને.
ના ના, એ દાડા એ દોડી દોડી મારવા આવતા તઈ ચાલતું તું, અને તારે પાછા ભોળવાઈ ગયા.
બોલવાય નહીં જો તું વધારાને બોલે ને તને ખબર ના પડે. હજી તું ને ધણ્યું છે.
હાલે કોક આવીને આપણા ઘેર જ માર દે ચાલે. હા છોડ,
પત્રિકા છે શની છે ખબર તને? શની છે ખબર પડે છે?
હાલ તો કીધું
કીધું તે તને ના ખબર પડે. હેટ બેટા, આપણે કઈ તારીખ છે?
આવજો મેઠાબા.
5 તારીખ. હા આવીશું બેટા, કશું વાંધો નહીં, હું આવ્યો હો, ચિંતા ના કરતો.
હા, 5 તારીખ હો. હા
હા પાછા બેટા, હા પાણી પાણી પીવું છે?
હા, લાવ પી લઈએ.
હા ઉભો લા, એ પાણી લે,
હું નહીં આવું.
ઉભો બોલાવો બેટા,
તમે આવજો તેના ભાઈ, માતાજીને રમણ થતી.
હું શું ભૂગો છું ભાઈ, તું
એ લાડવા ખાઈને પાછો આવજો. બીજું
અમારે કોઈ ખાવા નહીં લાડવા ખાજો એકલા.
લે બેટા.
પરસાદી તો
તું બોલે ને હમણાં મેલ્યો ને બસ પાણી નાખ્યો, કશી ગતા કમ કશી પડતી નહીં ને બસ.
ના ના, એ બોલી જાય ચાલે આપણને બધું.
એ બોલી જાય બરોબર છે, જે થઈ ગયું ભૂલી જવાનું હોય બેટા.
તાણે દુશ્મન છે આપણા દુશ્મન.
મેઠાભા ભૂલી ના જતા પાછા હો, ફાઇનલ આવજો હો.
હા બેટા, ચા પીઓ બે. હા, અને બેટા સુખ શાંતિ કરો હો, બધું જે તમારે જરૂર હોય કોઈ કહેજો બેટા હો.
હા, ના ના, ખાને પીવા મારે બીજે જવાનું. હા હા હા.
શું કીધું? હા, અને તો જરૂર પડે મને કહેજો લે હો ભાઈ.
તમે હું મહા પેલા પેલા એના જેવું કરો છો, પેલું સુંદરા જેવું, ભગત ભગત ભગતરા જેવું કરો છો.
સસુંદરા જેવું નહીં બેટા, તું
નાના તાણે ચૂ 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 કઈ દબાઈ જવાનું.
તને ખબર પડતી નહીં, તું હજી છોકરું છે જાણો. મારી વાત સાંભળ, આ પત્રિકા શેની છે ખબર પડે છે? માતાજીની રમણ છે. અને માતાજીના દેવમાં દેવના કોમમાં આપણે એવું ના કહેવાય, ના ના પડાય, ખબર પડે છે?
આપણે શું દેવું કે બાપા, પણ આપણે મારવા આવ્યા હતા કે આપણને આપણને માણસ ગમતા નહીં, એટલે એ કોનો ઓગળા જવાન છે એટલે હું કહું છું.
હોભળ, એટલી તને ખબર પડે છે ને? આપણા મનુષ્યમાં દુશ્મની હોય, દેવનું કોઈ એવું હોય? આપણે એનેથી તો જવું પડે કે તો પછી તાણે
એમાં તો ના હોય બાપા, પણ એ આપણો ઓગણ આવે છે ને, મને આમ આમ ઝેર થઈ જાય, આમ હારીને ફોડું ફોડી નાખું.
એવું ના કરવાનું. અને એ મુએ ભૂલી ગયો ને વાઘુની એ તો ભેગો થાય, હું કહી દઉં રમણમાં, બરોબર છે?
તાણ આ તો તમે સારું તો તમે અચાનક અહીં પાડી દેતો નહીં.
ના કરતો એ તો થઈ ગયો થઈ ગયો, બધું ભૂલી જવાનું, થૂકી દેવાનું હોય. અને હોભાળ, તારા રમણમાં બાંધ આપણે બધાને જવાનું, તાર માને બધાની. શું કીધું? દેવના કોમમાં કદી એવું નહીં રાખવાનું, વિરોધ નહીં કરવાનો કે જવાનું રાજી ખુશી.
આપણે બાપા દેવને શું કહીએ છીએ? આપણે માણસોને કહીએ છીએ.
એટલે માતાજીના કોમમાં જવું પડે બેટા.
જવાનું શું નાક પડે કોનો મોટો સુનસો જોવો ગમતો નહીં મારા બેટા.
તો.
સાદો લાકડો નહીં, ડાળ મેલવી છે, પણ અરે કાપી લો ને પછી ડાળ મેલો. મારું બેટું શાને શિખર ડાળ સડશે, શાન ડાળ સડશે?
લ્યા શેવુભાઈ,
હું થયું લ્યા? કોઈ હોણ પડ્યો
અલ્યા કોઈ ઓહર પડ્યું નહીં.
તાણે?
અને હોભળ, ગોમમાં જબરું થાય છે અને થવાનું છે.
હા હા,
ગોમમાં જબરું થાય છે ને થવાનું એ છે.
હું હોભળું છું ને,
હોભળ તો નહીં, બે વખત કીધું ને યાર.
શું થાય છે?
પેલા વાઘુભાઈ નહીં,
આજે વાઘુભાઈ છે, જોયા છે, હવારમાં જોયા, જીવ છે, ચો મરી ગયા
અલ્યા આપણે ઉકા મૈયા નાખવા પડે.
તો પછી?
એ રમણ કરે છે, રમણ.
હા, એ તો ખબર છે. હવે તું હું એ કેવા આવ્યો કે ખબર છે મને.
પણ એમ નહીં, પેલો વાઘુભાઈ નો બલ્યો નતો,
બલ્યો છે
એને મને પત્રિકા, આમંત્રણ પત્રિકા આલી અને કે ખાટાપા રમણમાં આવજો.
તે જજી જા.
અને તાર નહીં આવવાનું?
કોઈ નવી વાત છે?
પણ નવી વાત નહીં, નવી વાત તો સખરી જ કર્યા,
કેવી?
ખબર નહીં?
ના.
એ રમણ કર્યું છે ને બલ્યો ખરો ને મેઠાપાને આમંત્રણ પત્રિકા આલવા જતો તો.
ઓ આ રહ્યો.
તો
<laughs> ઓનાનો ઓનો શાણ મેળાયો. આ ના થાય ખાટા રમેન. કોઈ કાળે રમેણ કરશે ને તો રમેણમાં ભંગ પડશે. બંધ રહ. તાર જોવું હોય જોઈ લેજે. લઈ લખ્યાલું.
લડશી?
હા હા, લડેલા છે ને પેલા, નહીં ખબર?
હા, લડેલા છે તો ખરા, પણ આમંત્રણ પત્રિકા કેવી રીતે આલવા ગયો?
મેઠાઈ સ્વીકારી, મેઠાઈ પત્રિકા સ્વીકારી.
હા, હવે તો મને શું ખબર?
નહીં મેળાવે કાટા, <laughs> નહીં મેળાવે.
હા,
હાલ જો
જો ને આ મને આલીને જો.
એક કોમ કર, <laughs> રમેણ તો બંધ રહેશે અને એના પેલા નવું થશે.
હા,
આપણે જાતે જાત જઈને જોઈએ.
તે બલ્યો બલ્યો બલ્યો,
બલ્યો જો છે ને, મેઠીઓ ફરી વળશે, મેઠીઓ બોડાળ ફરી વળશે.
વાત સાચી.
ઈયોના ને ઈયોના તો
કટ્ટર વિરોધી છે,
નાવા નેસવાનું એ નહીં, એનો કોઈ સંબંધ લાકડા પોણીનો નહીં, એવી દુશ્મની.
વ્યવહાર નહીં, પણ આપણે જવાનું જવાન ખરા, પણ ખરા ને
આ આપણે જવાનું જવાનું ઊભો થાય છે. હા, લત જઈને જોઈએ.
સા.
સાઈન એ તો આ અડધું કાપ્યું છે, દાળ મેલવી હતી તો અડધું કાપ્યું છે ને, અડધું આવીને કાપું પછી દાળ મેલું લે.
હા, પણ ખબર આ દાંતેડાથી મૂરખ ના કપાય, કોળો જોવ જે
હા, ઓ ને કોળાથી ફાળ્યો હતો ફટ લઈને.
પછી જઈએ હો. યા હો ભળ પછી આ શું કીધું?
આવડા વિચારમાં હતો. હા, શરીરના પાર્ટ અમુક છે ને, બોડી લેંગ્વેજ એ થોડા પેલા રાખ લે. લાઈવ જોઈએ, લાઈવ શો જોઈએ ઝઘડાના.
હા, લ્યો દઈબમ બટમ બટા
બોડો ફૂટશી. રમેન તો બંધ રહ. એકાદાને મર્ડર થ.
ખબરજે, એક કોરી ઢોલ વાગતા હ અને એક કોરી ઓના ઢોલ વાગશે.
ઢોલ વાગશી જ નહીં લ્યા. હાલ કંકુતરી જે પેલા એના ઢોલ વગર નાખશે મેઠીઓ.
લ્યો લ્યો, બોલ સંપલ પહેરતો હું પછી આ જે બે
લે બૈરો તમે બૈરો જેવા શાળા કર્યા કણ કલાકથી કેવા છો આમ ને તેમ ને.
મારો ભાઈબંધ વાઘુ રમણ કરે છે માતાજીની. લા હેડ, કોઈ જરૂર હોય તો જવું ના છોકરાની હંગાતી લઈ જાઉં. ટીણિયા, એ ટીણિયા, હાલો હાલો બેટા હાલો.
બાબા આયો આયો આયો.
લે હાલો, પછી કોમ હોય પછી આપણે ઘેર સારું છે બેહી રહેવાનું બેટા.
હા જી જી, 2 મિનિટ ખાલી હો.
લે આડું કરે તારમાં આવશે એટલે બધું કોઈ વાકું નહીં, તાળું બાળું મારું નહીં.
જો તો હાલ આવતો જ હતો.
અને વાપર બેટા, કહું છું એ માતાજીની રમણ થાય છે ને તો બેટા એ કણ બધું બધું કોમગીરી કરાવવાનું બેટા હો. શું કીધું હો?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કારણ કે પેલું માતાજીનું રમણ હોય એટલે પ્રસાદી બનાવવી પડે પાછી, જમણવાર હે ને એટલે બધું સાફ સુફી કરવાની હોય, એટલે આપણા થરથી પહાડ રહેવાનું બેટા હો.
હા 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 રેડો.
શું કીધું?
હા જો તૈયાર.
લે હળો છે ભેગા થતા.
હા રેડો.
ડોશી
હો.
ઓય જો રમેન નો જમણવાળો આપણો એક રાખશું, બરોબર છે?
હા હા
એટલે પેલો બાણ ને બાણ બધો સાઈડમાં લઈ લ્યો અને કોમો પેલો ગો.
હા, તે હમણાં પેલા છોકરા આવે એટલે પેલો બાણ તમે ઉઠાવી દે. આ ચકલો જતો નહીં ખરા તડકાય.
એ તો બોલી તાને
આ રગવા કર કર કર.
ભગવાન એટલે આવું હેત્ર મોતા હું તને વાઘ બોલે
એ આયો કેટલો રહ્યો તો.
મિલી બેટા. હા, અને મેઠાભાઈ ના લીધી. હા હા,
દુશ્મનો ઘેર જ મોકલ મોકલ કરો છોકરાને. ના પાડું છું કીકણ નહીં જવા દેવાનો તો એ દુશ્મનો ના ઘેર
હું બકવાસ કરે છે
ચો મોકલવાના આવે છે?
તને કશું ખબર ના પડે ને વાતમાં બસ ચાલુ ટ્રેનમાં બેસી જ જાય છે.
તમને એકલો જ ખબર પડે. ભલે તાર ભાઈબંધો આવે ને એટલે પેલો બાણ ને આપડા આ બાજુ સાઈડમાં કરાવી દે, એટલે ઈકણ ખાવા બેહાડવાનો બધો મોણાનો.
હા
અને પાવલી એટલે સાફ કરી દીધા તું એકલો પછી બનાવ.
હા હા બાપા, પેલા ખાડા પાણી હાલતા આવ્યો કહું.
હારું હારું હારું.
હા
પાવલી બધું સાફ કરવા મંડાળો, મંડપ બંડપ બધું બંધ બંધ થઈ જાય. જમવાનો રીતે રાખવાનો છે. અને હા હવે મેલ દે,
મૂકી દઉં અંદર. હારું, શું કહેતા હતા કયો?
કશું નહીં કરતા નહીં કેવું. બેટો બોલ બોલ કરો ખબર પડે ના ને.
કાટા આજે આપણે જઈને જોઈએ રમણ સેવી કરે છે હો. તમારે તો એક બાજુ હાથ જમણા જાય છે ને એક ડાબા થોડા આમ ઢાળા મેઢો.
માર પૈસે એવું ભાઈ,
જો યાર તું મને જો તે હાથ નહીં અડાડા કરે પછી મને મારા બધું કેરેક્ટર લૂઝ પડે છે.
આપડે તો જવાનું,
પણ તમે સાળો તો બદલો થોડો એમ કઉ છું. આ જવાનું એ જવાનું એ ના ચાલે, પણ જવાનું એમ ભડકા બંધ બોલ.
આપડે તો જવાનું બાપ, પણ ખૂણામાં બેહી રહેવાનું.
હા સારું જા.
જહડો
તમે ખૂણામાં રહો એવા છો, તમે થોડો સાળો બદલો ઈ જઈને પછી આવું જવાનું એ ના ચાલે.
જોઈ રહેવાનું.
મને લાગે છે મારે તારા હંગાતી ઝાઝા દાડા કાઢવા નહીં, કારણ કે મારે ને તારા હંગાતી પછી ફોર્મ ભરવાનું થાય.
જહડો.
રવાલ
એ બધું માટલું બાટલું સાઈડમાં મેળવા ને હરખું કરજે લ્યા.
હા હા,
હા
તો પૈસા બાજુ મુકવરાવું છે.
મારા માથામાં મેલી ફારે.
અડો હા, લે હેડજો ઘેર પેલા દુશ્મન હોય. એ ભલા મૂકી દે રહ્યું એ નિમનો છોકરો.
હા કશું દુશ્મન આ બધે ચિંતા કઈ નહીં.
લે હેડો કોણ થઈ ઘેર જતા રહીએ.
આવો ભાઈ,
માં ઘેરું કા જવું છે, પણ આપણે કોમ કરવાનું હોય.
ભાઈબંધ આવો શાંતિ.
આવો મજામાં, આવો મજા, આવો આવો હીરા મજા બેટા.
Vagubha
હા
હું દવા આયોજન કરું છું જમવાનું.
આવો.
વાહ
ઓવા ઓવા, ના ના બરોબર છે. તમે હું સમાચાર થોડા વાપરે કે
હા
હા
આ છોકરો આવ્યો તો મારા ઘેર, એ કે આ રમણનું મૂકું બરોબર, વાંધો નહીં.
હમ રમેન કરીએ કે આવજો ટાઈમ સર.
એ આવડો પકડ, આવડો પકડ. હેટ પેલા આ લઈ લેવું છે.
એ તો મને લઈ હવે છોકરા છોકરા ભેગા થશે.
ના ના એ કર, આ છોકરાને લેતો જાય.
એટલે આ સીધા રવા દે કે લેવું તારે તો.
ના ના કોમ કરે તો કરવા જ લાવ્યો છું. હોભળો, આ છોકરો છે ને આપણે તમારે જ્યાર સુધી આપણે રમણ ના પટે ત્યાર સુધી કીધું છે નહીં રમણ, બરોબર?
સારું સારું
શું કીધું સાથી? આ બધું છે ને કોમગીરી તમારે જે હોય આ છોકરાને કહેજો કરે છે.
સારું, વાંધો નહીં.
અને બીજો કહેતો હું થોડું આ બાજુ કરો આપણે સુલાની એ કોણ?
હા હા, તો એ તો વાંધો નહીં, મંડપ બંધી જાય કે કમ્પ્લીટ, વાંધો નહીં.
હા ટીના, આ બધા આ ભાણ લઈ લેવડાવો છે ને?
ઓય લઈ લઈએ અને ટાઈમ સર આવજો પાછા.
હા કશો વાંધો નહીં, હવે મને સમાચાર મળ્યા છે, હું આવવાનો જ છું, બરોબર?
ઓહો, સારું, વાંધો નહીં.
શું કીધું?
હા હા હા,
કોઈ ચિંતા કરવાની નહીં.
ખાટિયા લોસો નહીં પડ્યો?
હા
લાઈવ લડાઈ જોવા હતા હોય તો ગળે મળે એ વાતો થશે લ્યા.
હારી હારી તો વાતો થાય છે.
તારા શાળામાં શાળામાં લેટ પડ્યા, શાળામાં શાળામાં. એ મળ્યા ગલા મળ્યા લ્યા. આપણે તો કીધું બોડો ફૂલસી ના તો રાગ શેમ કરીને થયું?
શીખરે
હા
એ હાથ મિલાયા.
એક કામ કર, હેડ હવ ના બેડા આપણે ભળી જઈએ, નકર પાછળથી પર લોથા પછી.
હવે હેડો.
ક્યાં મેં આયા તને મદદ કરવા?
આવો ભાવ, 5 મિનિટ ખાલી આવી હો.
વાઘુભાઈ કહું છું,
હા, 5 મિનિટ આવ્યો. હા,
વાઘુભાઈ
એ આવો
આવો છે ઉભા આવો.
એટલે આવો આવો આવો.
હવ
આવો ભાઈ,
આયોજન કરી છે રમેશનું.
બા આવો.
ઓહો બરાબર.
રમેશનું આયોજન કર્યું છે ને આ બધું.
કહું છું,
પેલો મત કઈ ના થઈ જાય છોકરા,
અમે કીધું
ઓ બેટા
પેલો મત છે આ બધા
વાહ, આમાં વાત ના પછી
ઓવા એ હમણાં હોજે ઉડાડી દેવરાઈએ.
અમે કીધું થોડી મદદ કરાવીએ કે.
હા, કશું વાંધો બસ.
કશું વાંધો નહીં. અને વાઘુભાઈ, ભાઈ બનવું કે હું કોઈ પૈસા રમણ કરો છો ને, પૈસાની કોઈ જરૂર પડે તો શરમ નહીં રાખવાની હો.
હા હા હા, પૈસા છે ભાઈ, પેલો મત કઈ છે આ બધા ઉતરા.
હા
બસ બોલો.
કહું છું, પૈસાની કોઈ જરૂર પડે તો પૈસા હું લઈને આવ્યો, બરોબર? અને એક ફોન કરજો, આ છોકરાને ખાતે મોકલી દો.
ના, પૈસા તો બધું
હા હા અને પછી બધા બોલાવે છે કપડા.
પૈસા છે પડ્યા છે, બધાને બોલાયા છે.
હા કશું વાંધો નહીં, હું આવી ગયો.
હવે રમેશમાં બધા બોલાયા છે.
હા હા શું કીધું?
હા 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 હા, પેલો કઈ છે ભાઈ આઠે ઉડાડે ભાઈ ભેંસો ને કઈ લાઈન તું એ
હા હા
હા ડોહા, ઓ ડોહા, મને તો લાગતું તો ઝઘડા કરવા આયા છે, પણ આ તો રાગ કરવા
સાઈડમાં રાખી. હા,
આપણે તો
આયા હે માતાજી.
માતાજીની દયા, મા શિગોત્રમાની દયા, માતાજીની પ્રતાપે રાગ થઈ ગયું.
આવો હવ રાગ થઈ ગયો તો હારું, મોકો મારવા આવતા હોય તો બરોબર.
ના ના, એવું કશું નહીં.
લાગે પેલો આપણે પેલ ખાટિયા
લેડો કોમે વળીએ, પેલું મધ આચરજો.
હા
હોય તો લડવાની તો વાત છે બરોબર છે, પણ તો ટેકવાની વાતો ચાલે છે.
એક કોમ કરવું છે?
હા હા હમ
હા એક કોમ કરવું છે, કશું ના થાય ને પેલું મધ ઉડાડવું છે.
ના વનમાં હારા કોમમાં આપણે હું કા વનમાં અટકું નાખવું છે લ્યા.
હા પટ્ટી મારી. હા વાઘભાઈ, આ તો ટેકો કરાય એમ તો.
લેડા પેલો ગુણ્યા આગો કઈ નાખ.
હા કરો કરો.
આ શું છે?
ના
લઈ જા ભાઈ. હાલા ભાઈ, એક મિનિટ ચાલુ રાખજે ભાઈ. હાલ હાલજી.
હા, રમેશમાં આવી જજો. સારું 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 બુવાજી. હા,
બધું આયા બધા બધું વાયેલું છે તે કશો વાંધો નહીં, મારી વાતો બોલો.
બધું એ તો સાફ થઈ જશે.
અને મંડપ વાળો છે એને બોલાવે છે, તારીખ બોલાવે છે, કશો વાંધો નહીં.
એ તો કાલ અમને બોલી દો. હા,
અને કોઈ ચિંતા નહીં કે આપણે સુખ શાંતિ માતાજીનો અવસર પૂર્ણ કરવાનો છે અને માતાજી આપણો સાથ સહકારે બધું હાલશે, બરોબર?
પૂરો કરવાનો. હાલશી હાલશી, બધું ભૂલી જવાના હાલ હવે.
એમના દયાથી જ આપણે હેડવાન છે. હા, ભૂલી જવાનું. હું તો કહું છું દુનિયા ગમે તે કે, પણ આપણા દેવમનના કોમમાં એ કરાવવાનું.
હા, અવસર પૂરો કરીએ. હા હા, દેવના કોમમાં કરવાનું, દુશ્મનીઓ ચાલે
હા, આ માણસને ઝઘડો, હા, પણ દેવનું કોઈ એવું હોય, બરોબર છે?
નહીં.
હું કેવું વાઘુજી?
સાચી વાત છે. દેવના કોમમાં ભેગા રહો, હવ હરી મળીને હંપી રહો. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જે કહેવું કહીજો.
હા, ને બીજું વાઘુજી, દેવના કોમમાં રહો ને અમે આપણા ગમે તે પ્રસંગમાં એ કરો. શું કેવું?
હા, સાચી વાત.
હા, સમજૂતી લાવી દેવાની તો મજા આવે, અવસર સારો થાય. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.